Vadodara crime બ્રાન્ચે ગુજસી ટોકના ગુનામાં કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધીને હરિયાણાથી ઝડપી પાડ્યો છે. ગુજસી ટોકના ગુનામાં કુખ્યાત બુટલેગર અલ્પુ સિંધીની vadodara crime બ્રાન્ચે ધરપકડ કરી છે. બુટલેગર અલ્પુ સિંધી સામે 55 જેટલા પ્રોહિબિશન સહિતના ગુનાઓ નોંધાયા હતા, ત્યારે હરિયાણાથી બાતમીના આધારે પીજીમાં રહેતા બુટલેગર અલ્પુ સિંધીની ધરપકડ કરાઈ છે. તે પોલીસને છેલ્લા 3 મહિનાથી હાથતાળી આપતો હતો, ત્યારે અંતે પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસથી તેને ઝડપી પાડ્યો છે.
ગઈકાલે રાત્રે અમને એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજરોજ હાલ vadodara શહેર લાવવામાં આવેલો છે. આ આરોપી આ અગાઉ વાસદ, જિલ્લા આણંદ ખાતે એસએમસીની જે પ્રોહિબિશનની મોટી રેડ કે જેમાં 30 લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ વોન્ટેડ હતો. એ સિવાય ફતેગંજની અંદર ફતેગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ લિસ્ટેડ બુટલેગર છે. એ બુટલેગર સાથે પણ ફતેગંજ બ્રિજ ઉપર એપ્રિલ 2025ના એને મારામારી કરેલી, 307 જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ હતો. એકંદરે હાલ એના વિરુદ્ધમાં 52 જેટલા ગુના નોંધાયેલા છે, જે મહદઅંશે પ્રોહિબિશન ધારા હેઠળના તેમજ 307 ખૂનની કોશિશ, મારામારી, ખંડણી જેવા ગંભીર ગુનાઓમાં એ સંડોવાયેલો છે. હાલ આ આરોપીને ફતેગંજ તેમજ વારસિયાના ગુજસીટોકના ગુનાના કામે જે તે આઈઓને સોંપવાની તજવીજ હાલ ચાલુ છે અને એ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની વધુ પૂછપરછ હાલ ચાલુ છે. આ ગેંગ મહદઅંશે દારૂ હરિયાણા મુકામેથી લાવી અને આપણા vadodara શહેરમાં અને આજુબાજુના વિસ્તારની અંદર, આણંદ તેમજ બીજા જિલ્લાઓની અંદર દારૂ સપ્લાય કરતી હતી અને એમાં એ જુદા જુદા સાગરીતોનો ઉપયોગ કરતા હતા. આ સાગરીતોનો અમે રેકોર્ડ જોયો અને એમાં કુલ 8 આરોપીઓ જે આ દારૂ સાથે સીધા સંકળાયેલા છે અને એ 8 આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો મે 2025ની અંદર આપણે વારસિયા police સ્ટેશનમાં નોંધ્યો છે. ને પૈકીનો આ છઠ્ઠો આરોપી છે કે જેને આપણે આજરોજ ધરપકડ કરવા જઈએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.